સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના ભાજપ ઉમેદવારના સમર્થનમાં અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના સોઢી ગામ ખાતે ભાજપ દ્વારા લોકસભા ઉમેદવાર ચંદુભાઈ શિહોરાની ઉપસ્થિતિમાં સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત કોળી સમાજની સંમેલન યોજાયું. સમગ્ર પંથકના માતાજીના મઢના ભુવાજીના સન્માન કરી કરાઈ અનોખી પહેલનો ક્ષત્રિય સમાજના વિરોધ મામલે ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ પ્રથમ વખત આપી પ્રતિક્રિયા. લોકસભા ચૂંટણીના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પ્રચાર પ્રસાર બેઠકો અને સભાઓ યોજાઈ રહી છે. ત્યારે આજ રોજ 4 મેના રાત્રિના સમયે સુરેન્દ્રનગર લોકસભા બેઠક વિસ્તારના ધંધુકા વિધાનસભા મત વિસ્તાર હેઠળ આવતા અમદાવાદ જિલ્લાના ધોલેરા તાલુકાના સોઢી ગામ ખાતે ભાજપ ઉમેદવારના સમર્થનમાં સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત કોળી સમાજનું ભવ્ય સંમેલન યોજાયું, જેમાં ધોલેરા તાલુકા પંથકના મોટી સંખ્યામાં તળપદા કોળી અને ચુંવાળિયા કોળી સમાજ સહિતના અલગ અલગ સમાજના યુવાનો, મહિલાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શિહોરાને સમર્થન જાહેર કર્યું હતું. તો આ બેઠકમાં એક અનોખી પહેલ કરવામાં આવી હતી, જેમાં સમગ્ર પંથકના અલગ અલગ સમાજના માતાજીના મઠ મંદિરના 25થી ભુવાજીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ સોઢી ગામમાં સમસ્ત કોળી સમાજની મિટિંગ રાખવામાં આવી હતી, મહાસંમેલન રાખવામાં આવ્યું હતું અને એ માત્ર ને માત્ર સુરેન્દ્રનગર 9 લોકસભાના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થન માટે રાખવામાં આવ્યું હતું.
સમર્થનમાં આ મોટી સંખ્યામાં લોકો જોડાયા, શું કહેશો, કેવો લોકોનું કેવું આહવાન?
અમે અમારા વિસ્તારની અંદર એક જુદી પહેલ કરી હતી. આ વિસ્તારના 21 જે ધાર્મિક મઠ હોય, મઢ હોય, એના જે ભુવાજી હોય એના આશીર્વાદ દ્વારા ચંદુભાઈને આશીર્વાદ આપી અને સમગ્ર વિસ્તારમાં 22 ગામમાંથી લોકો એકત્રિત થઈ અને આશીર્વાદ આપવામાં આવ્યા હતા.
લોકોમાં કેવો ઉત્સાહ?
અરે, ખૂબ સારી લીડથી અમારા ધોલેરા તાલુકાની અંદર સારી લીડથી ચંદુભાઈ શિહોરા જીતે એવી લોકોએ શુભેચ્છા આપી.
અને તમામ ભુવાજીના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા તેમજ ધારાસભ્ય સહિતના મહાનુભાવોએ ફુલાર કરી, શાલ ઓઢાડી સન્માન કરી આશીર્વાદ મેળવ્યા હતા. તો આ કાર્યક્રમમાં ભાજપ ઉમેદવાર ચંદુભાઈ શીહોરા તેમજ ધંધુકા ધારાસભ્ય કાળુભાઈ ડાભી તેમજ રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકરભાઈ વેગડ તેમજ ધોલેરા તાલુકાના ભાજપ પ્રમુખ સાગરભાઈ સોલંકી સહિતના સંગઠનના હોદ્દેદારો, આગેવાનો, ચૂંટાયેલા સભ્યો સહિતના ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સરકારની યોજનાઓ, કાર્યો અને ઉપલબ્ધિઓ વિશે લોકોને સંબોધિત કરી માહિતી આપી ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. તો સૌ ઉપસ્થિત સૌ લોકોએ બે હાથ ઊંચા કરી ભાજપ ઉમેદવારને સમર્થન જાહેર કર્યું હતું. આ કાર્યક્રમમાં 1000 કરતાં વધારે ધોલેરા તાલુકાના સમસ્ત કોળી સમાજના યુવાનો, મહિલાઓ અને આગેવાનો જોડાયા હતા.
આજે સોઢી મુકામે કોળી સમાજનું સંમેલન મળ્યું અને બહુ વિશાળ સંખ્યામાં આસપાસના ગામડામાંથી આગેવાનો, યુવાનો અને મહિલાઓ પણ આવ્યા અને બહુ વિશાળ સંખ્યામાં સંમેલન રહ્યું. અને મને આ ચૂંટણીમાં જીતાવવા માટે, ભારતીય જનતા પાર્ટીના જીતાવવા માટે મોદી સાહેબને વિચારો સાથે રહીને આ દેશની ચૂંટણી છે એવા વિચારોથી રહીને આ સંમેલન મળ્યું છે. ત્યારે આજના સંમેલન દ્વારા સમસ્ત વિસ્તારમાં કોળી સમાજના આગેવાનો, ભાઈઓ બહેનો આવ્યા હતા. ત્યારે આ વિસ્તારમાંથી તમામે તમામ કોળી સમાજના ભાઈઓ ભારતીય જનતા પાર્ટી સાથે જ રહેશે એવો સૂર નીકળ્યો છે.
ચંદુભાઈ, સુરેન્દ્રનગર બેઠક પર ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો વિરોધને લઈ આપ શું કહેશો?
સુરેન્દ્રનગર બેઠક ઉપર ક્ષત્રિય સમાજનો વિરોધ મને ક્યાંય નડ્યો જ નથી અને હું માનતો પણ નથી. આજે જ બરવાડા તાલુકામાં જબરજસ્ત સંમેલન ક્ષત્રિય સમાજનું મળ્યું છે. એમાં ઘણા બધા ક્ષત્રિય સમાજના આગેવાનો, યુવાનો પણ એમાં ભાગ લીધો છે અને એકી સુરે બધા તમામે તમામ લોકોએ ભાજપને સાથ આપવાનો, સહકાર આપવાનો સૂર પુરાયો છે.
કેટલી જીતની આશા અપેક્ષા?
અત્યારે સુરેન્દ્રનગર લોકસભા સીટના જે પ્રકારે મને સમર્થન મળી રહ્યું છે લોકો દરેકે દરેક સમાજના લોકો તરફથી, ત્યારે 5 લાખ ઉપર લીડથી જીતવાની મને આશા છે.